અટકશે ક્યાં જઈને આ જમાનો, કોક તો બોલો. અટકશે ક્યાં જઈને આ જમાનો, કોક તો બોલો. વખત આથીય શું ભારે થવાનો, કોક તો બોલો. અટકશે ક્યાં જઈને આ જમાનો, કોક તો બોલો. વખત આથીય શું ભારે થવાનો, કોક તો બોલો. ને જન્મ આ માનવી કેરો મળ્યો વરદાન રૂપે કે, જન્મ આ માનવી કેરો મળ્યો વરદાન રૂપે કે, ખુદાએ લાગ ગોત્યો છે સજાનો, કોક તો બોલો. જન્મ આ માનવી કેરો મળ્યો વરદાન રૂપે કે, ખુદાએ લાગ ગોત્યો છે સજાનો, કોક તો બોલો. ને હૃદયની લાગણીઓ, પ્રેમ ને વિશ્વાસ સંબંધો, હૃદયની લાગણીઓ, પ્રેમ ને વિશ્વાસ સંબંધો, થશે અંજામ શું આખર બધાનો, કોક તો બોલો. હૃદયની લાગણીઓ, પ્રેમ ને વિશ્વાસ સંબંધો, થશે અંજામ શું આખર બધાનો, કોક તો બોલો. ને છુપાવી છે હૃદય હજારો વેદનાઓ મેં હૃદયમાં હે, છુપાવી છે હજારો વેદનાઓ મેં હૃદયમાં હે, મળે કયો આદમી આવા ગજાનો, કોક તો બોલો. છુપાવી છે હજારો વેદનાઓ મેં હૃદયમાં હે, મળે કયો આદમી આવા ગજાનો, કોક તો બોલો. ને બધું ભૂલી જવું છે દોસ્ત મારે, બોલ શું કરવું? બધું ભૂલી જવું છે દોસ્ત મારે, બોલ શું કરવું? અનુભવ છે અહીં કોને નશાનો, કોક તો બોલો. બધું ભૂલી જવું છે દોસ્ત મારે, બોલ શું કરવું? અનુભવ છે અહીં કોને નશાનો, કોક તો બોલો. ને અનોખી આપણી મહેફિલ અને અંદાજ નોખો છે, અનોખી આપણી મહેફિલ અને અંદાજ નોખો છે, મળ્યો છે માંડ આ મોકો મજાનો, કોક તો બોલો. અનોખી આપણી મહેફિલ અને અંદાજ નોખો છે, મળ્યો છે માંડ આ મોકો મજાનો, કોક તો બોલો. ને અમે તો દોસ્ત હૈયું ઠાલવી બેઠા ગઝલ રૂપે, અમે તો દોસ્ત હૈયું ઠાલવી બેઠા ગઝલ રૂપે, ન રાખો આજ કોઈ ભેદ છાનો, કોક તો બોલો. અમે તો દોસ્ત હૈયું ઠાલવી બેઠા ગઝલ રૂપે, ન રાખો આજ કોઈ ભેદ છાનો, કોક તો બોલો. અટકશે ક્યાં જઈને આ જમાનો, કોક તો બોલો. વખત આથીએ શું ભારે થવાનો, કોક તો બોલો.